સ્વાગત છે મિત્રો આપણા નવા વ્લોગમાં. અને આપણા ગામના ઢાળીએ આવી ગયું પાણી અને હું અને મારો મિત્ર બે આવી ગયા છીએ પાણી જોવા.
નાની નાની બાકાજી બોલાવાની છે.
જો પાણી આવી ગયું ફૂલ.
ગાડી ગાડી કાઢી નતર આમ રેસ રાખજે. નો નીકળે ફોર નો નીકળે ફોર વ્હીલ.
મિત્રો આ ફોર વ્હીલ કાઢે છે પાણીમાંથી.
જો સાયલસન ગાઈ.
પાણી આવ્યું છે તો આમ. અને આ જો બેઠો એ વડવાંગળે, જો ગાડી જોવે બંધ પડી જાય ને તો મજા આવે. આ બધા જોવા આયા છે ઢાળીઓ. આપડે એક ભાઈબંધ જો છે ગાડી કઢાવવા, આ તમારી કાઢતી હતી હામેન સાઈડમાં છે. બ્લોગમાં બન્યા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ પાણી છે, અમારી બાજુ આવું હોય ખેતર ને એવું.
દોટ મૂકને.
અહીંયા બખાકા મોઢે આવે છે પાણી, અમારા ગામ બાજુ જાય છે. જો હજી આ બધું ભરાતું ભરાતું આવે છે. અને અમે આવી ગયા ત્રણે ત્રણ લઠ્ઠા જોવા. આ હે રાખલો અને આજે ડોન ઇન બૈરાર વાત કરે. જો દેખાડશે નહીં લુચ્ચો, જાણે આપણે એને બૈરું લઈ લેવાના હોય. જો આઈન કોના થાળિયામાં આવે છે, પણ આઈન કો રજિયા આય હે ફૂટું નથી. અને આ બાજુ હે અહીંયા, જો હું તમને બતાવું.
એ અંદર બેઠો.
આપણા vlog ચારક ચારક જ આવે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક બાક ઠોકી દેજો. શું કેવું રાખલા ખમા. જો જો ડેટકા બોલવાનું ચાલુ થઈ ગયા. અને અહીંયા આવે છે પાણી ધોમ ધોમ. હજી ચોમાસું ચાલુ નથી થયું તો એટલો આવી ગયું પાણી. હજી તો ચોમાસું આવશે તો કેટલું ભરાઈ જવાનું. જો એમ પાણી હે ટાઢું બોળો. એક જગ્યાએ બીજે આગળ ફૂટું ફૂટું હે, અહીંયા જવી આપણે જોવા. હાલો એ ફૂટે નહીં પેલા આપણે અહીંયા પહોંચી જવી, દોટી નડી કાઢી.
વિડીયો ને શેર બેર કરજો પાછા.
હા.
આ બૈરા ગેલો જો, હજી શી ખબર લગન તો થયા નથી. આ બાજુ પાણી આવી ગયું છે તો
નાની નાની બાકા ચીકી બોલાવે એવું પાણી આવે.
નાના નાના બાકાજી કે બોલાવા વાળો બચ્ચો.
બચ્ચો બચ્ચો
અહીંયા ટૂટુ ટૂટુ હે, આપણે અહીંયા જેવી હે.
તૂટી ગયું, હાલો તૂટી ગઈ ઓલા થઈ ભાઈ. હવે ક્યાં જોવું હોય?
એ તૈણી નંગે નંગ હે ને તોડ નાખવાનું થાય. હા
હવે હેઠે નાળામાં થાય.
અલ્યા ઓ હા બખડ કા બોલાવો, ઉડે તો જ. આ
એટલે પલ્લવ તરત થઈ ગયું.
હવે હેઠે જ એટલે નીકળ્યું.
અજય, ઓ અજય
આશ્ચર્યચકિત થઈ ગયો.
કોન્સ્ટેબલ.
આદર ખાઈકી બાકી.
આ હળિયા છે જો.
કેટલું ભોગા હોય. એ જમાઈએ મારો
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને સપોર્ટ કરજો તમારા ભાઈને થોડોક થોડોક.
કહું ટેકુ ટેકુ એ હવે.
જો આ બીજા નાળે જોવા આયા છે અહીંયા તો બખડકા બોલાવો જો, ના હળિયા ઠળિયું કરે જો.
હવે આ બખડકા બોલાવશે એવું મને લાગે.
સેવા ભાઈ માણસો હા બધા જો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હજી તો ગામમાં તળાવમાં જવાનું છે પાણી.
દેખાડ્યું નહીં એ ગયા ઉપર.
મિત્રો અમે ઘડી કાંઈ ઉભા રહ્યા હતા, અહીંયા પાણી વધી ગયું છે જો. થઈ ગયો મોટો જબરો ભોગાવો. શું કેવું રાખડા, તું કઈ બોલતો જ નથી. આ બાયડી ગેલો જો.
આમ જો પાણી આવ્યું.
હા.
લઈ આવડું લઈ લે.